રામનવમીનો પર્વ ધામધૂમથી ઉજવાયો. હવે અવસર આંગણે આવ્યો છે હનુમાન જયંતીનો. હનુમાન દાદાની જયંતીને લઈ ગાંધીનગરના Dabhoda હનુમાનજીના મંદિરમાં પૂરજોશમાં તૈયારી થઈ રહી છે. વિવિધ કાર્યક્રમ થઈ રહ્યા છે, જેને લઈ ભક્તો આતુર બન્યા છે. જુઓ ડભોડિયા હનુમાનજીમાં ચાલતી તૈયારીનો આ ખાસ રિપોર્ટ.
કળિયુગના જાગૃત દેવ અંજની સુત પવનપુત્ર હનુમાનજી, જેમની જન્મ જયંતીના પર્વને લઈને ભક્તોમાં અત્યારથી જ ઉત્સાહ દેખાઈ રહ્યો છે અને પુરાવો છે આ દ્રશ્યો, જે છે ગાંધીનગરના Dabhoda ગામના. અહીં આવેલા ડભોડિયા હનુમાનજી મંદિરમાં હનુમાન જયંતીને લઈને વિવિધ કાર્યક્રમો યોજાયા છે.
ત્રેવીસ તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના રોજ હનુમાન જયંતિ મહોત્સવમાં સવારે વહેલા પાંચ વાગે દાદાનો મહારુદ્ર યજ્ઞ ચાલુ થશે. યજ્ઞ ચાલુ થયા પછી સવારે નવ વાગે શોભાયાત્રા નીકળશે. શોભાયાત્રા એ એ દિવસે અહીંયા એક હજાર એકસો અગિયાર તેલના ડબ્બાથી દાદાને મહારુદ્રાભિષેક કરવામાં આવશે. ત્યારબાદ શોભાયાત્રા આખા ગામમાં પ્રસ્થાન કરીને પોણા અગિયાર વાગ્યાના સમયે Dabhoda હનુમાનજી નિજ મંદિરે પરત આવશે. બાર વાગે ધજા ધજા ચડાવ્યા પછી મહાઆરતી થશે. હનુમાન જયંતિ પ્રસંગે અમારે ત્યાં અહીંયા પચાસ એક હજાર વ્યક્તિનું ભોજન પ્રસાદ પણ રાખવામાં આવેલો છે, એટલે દરેક દર્શનાર્થી દર્શન કરવા આવે એટલે ભોજન પ્રસાદ લઈને જ જાય.
નિત્ય ડભોડિયા હનુમાનજીના દ્વારે ભક્તોનો જમાવડો લાગે છે અને હવે તો હનુમાનજીની જયંતીની ઘડીઓ ગણાઈ રહી છે, એટલે જ તો ભક્તોની સાથે કપિરાજ પણ અહીં આવી ચડ્યા છે. અહીં ખેર આ સ્થાનનું ઐતિહાસિક મહત્વ પણ એટલું જ છે અને અહીં બિરાજમાન દેવનું સત પણ એટલું છે કે લોકો અહીં ખેંચાઈ આવે છે.
બાર વર્ષથી અહીંયા હું દર્શન કરવા માટે આવું છું અને અમારી અનેક મનોકામના પૂર્ણ થઈ છે. હમણાં તાજેતરની અંદર અમે એક માનતા રાખી હતી, એ પૂર્ણ થઈ છે. અમે ચાલતા મંગળવારે જ્યારે હનુમાન જયંતિ છે ત્યારે અમે લોકો ચાલતા અહીંયા દર્શન કરવા માટે આવવાના છીએ.
પણ જો તમે આ કાર્યક્રમના સહભાગી ન થઈ શકો તો પણ ચિંતા ન કરતા, આપના માટે Gujarat First બનશે માધ્યમ. ડભોડિયા હનુમાનજી મંદિરમાં શોભાયાત્રાથી લઈને મહાઆરતી સુધી તમામ કાર્યક્રમના દર્શકોને દર્શન કરાવવા Gujarat First બનશે માધ્યમ. ત્રેવીસ એપ્રિલે દિવસભર આપ ડભોડિયા હનુમાનજીનું સાનિધ્ય માણી શકશો, માત્ર Gujarat First પર. કેમેરામેન નરેશ રાજોરા સાથે સચિન કડિયા, Gujarat First, Dabhoda.